તો આપણે ચંદ્ર પર જીવનની શોધ કરી રહ્યા છે, પરંતુ ગામડાનું જીવન કેટલું કઠિનાઈ ભર્યું હોઈ શકે છે તે જોવાની તસ્દી કોઈ લેતું નથી. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના વીરપુર ગામના લોકો દયનીય સ્થિતિમાં જીવન જીવવા મજબૂર છે. આઝાદીના આટલા વર્ષો બાદ પણ સરકારી તંત્ર આ ગામ સુધી ક્યારેય પહોંચ્યું જ નથી.
છોટાઉદેપુરમાં શિક્ષણ મેળવવા માટે બાળકો કેટ કેટલી તકલીફો વેઠી રહ્યા છે તેનું વધુ એક દ્રશ્ય સામે આવ્યું. આ દ્રશ્ય પાવી જેતપુર તાલુકાના વીરપુર ગામનું છે, જ્યાં ગામના બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવા માટે દરરોજ નદીના પાણીમાંથી જીવના જોખમે પસાર થવાની ફરજ પડે છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાનું છેવાડાનું ગામ છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ વીરપુર ગામ છે. વીરપુર ગામે જવા માટે આવા કોતરો આવે છે. કોતરોની વચ્ચેથી 2 કિલોમીટરનો માર્ગ છે. અહીંયાથી ના તો 108 એમ્બ્યુલન્સ આવે છે, ના તો કોઈ અન્ય ભારદારી વાહન આવે છે. આદિવાસી વિસ્તારના લોકોના વિકાસના વાતો કરતી સરકાર આઝાદીના વર્ષો પછી પણ રસ્તાની સુવિધા આપી શકી નથી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ડુંગરની તળેટીઓ વચ્ચે વસતા લોકો આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તો નથી મળ્યો. મોટી મોટી વાતો કરનાર સરકાર, છેવાડાના માનવી સુધી પહોંચનારની વાતો કરનાર આ રસ્તાની દુર્દશા જુઓ. ચોમાસાના સમયમાં આ રસ્તા ઉપરથી લોકો 2 કિલોમીટર જાય છે, ત્યારબાદ મુખ્ય રસ્તો આવે છે.
ડુંગરની તળેટીમાં વસેલા ગામમાં આઝાદીના દાયકાઓ બાદ પણ રસ્તા કે અન્ય પ્રાથમિક સુવિધા નથી. ગામમાં જવા માટે કોન્ક્રીટ કે ડામરનો રોડ નથી. ગામની પ્રાથમિક શાળામાં 100થી વધુ બાળકો અભ્યાસ કરે છે, પરંતુ તેમને શાળાએ જવા માટે નદી ઓળંગીને જવું પડે છે.
જ્યારે ચોમાસાનું વરસાદવાળું વાતાવરણ હોય છે ત્યારે બાળકોને નદી પસાર કરીને આવવાનું થાય છે અને પૂરની પરિસ્થિતિમાં બાળકો જીવના જોખમે અહીંયા અભ્યાસ કરવા માટે આવતા હોય છે. ઘણી વખત એવું થાય છે કે ચાલુ વરસાદ હોય છે ત્યારે અમારે વાલીઓને ફોન કરીને બાળકોને લઈ જવા માટે કહી દેવા પડતા હોય છે, અથવા તો અમારે ઘરે પણ એમને મૂકવા માટે જવું પડતું હોય છે.
વીરપુર ગામના બાળકો દરરોજ દિવસમાં 2 વખત જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર છે. એક તરફ સરકાર બાળકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવાની વાતો કરે છે અને બીજી બાજુ બાળકો અભ્યાસ માટે જીવનું જોખમ ખેડવા માટે મજબૂર છે. ત્યારે ગામ લોકો કોતર ઉપર કોઝવે અથવા નાળું બને તેવી માંગ કરી રહ્યા છે.
આજે રસ્તાનો મોટા મોટો પ્રશ્ન છે સાહેબ. તો આજે અમારે ભારત નદી આવેલી છે વચ્ચે, એમાં વીરપુર ગામની અંદર 4 ફળિયા આવેલા છે. પટેલ ફળિયા, નવાડ ફળિયા અને ડુંગર ફળિયા અને મહુડી ફળિયા. એમાં બંને ફળિયા નદીની પેલી પાર છે.
અમારે મેન રસ્તાથી વીરપુર ગામ 2 કિલોમીટરનો અંતર છે, તેમાં છેક સુધી કાચો રસ્તો છે, છેક કોતરે કોતરે જ આવે છે. તો અમે સરકાર પાસે એટલી માંગણી કરીએ છીએ, 2 કિલોમીટર સુધીનો રસ્તો અમને ડામર કરી આપે અને પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ બાળકોને અવર જવર માટે કાયમ માટેની સુવિધા થઈ જાય.
ગામમાં અવરજવર માટે પાકો રસ્તો નથી, જેના કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગામમાં એમ્બ્યુલન્સ પહોંચે તેવી સ્થિતિ જ નથી. અઠવાડિયા પહેલાં જ એક મહિલાને અડધી રાત્રે પ્રસૂતિની પીડા ઉપડી હતી, ત્યારે મધરાતે ધોધમાર વરસાદ વરસતો હતો અને ભારજ નદીમાં પાણી પણ ખૂબ હોવાથી મહિલાને દવાખાને પણ લઈ જઈ શકાઈ ન હતી અને મહિલાના પતિએ જ ઘરે પ્રસૂતિ કરાવાઈ હતી.
રાતડે દુખવાનું થયું છે 1-2 વાગ્યાના ગાળામાં. પછી આજુબાજુ ફોન કર્યા છે, પણ માણસો કેવી રીતે આવે? ગાડી નહીં આવે, નદી નાળા બહુ જાય છે, 108 પણ નહીં આવે. બીજાને તકલીફ પડે એ પણ મારે તકલીફ પડે એ બીજાને નહીં પડવા જોઈએ. મારા પતિ સુવાવડ કરાવી છે.
વીરપુર ગામના લોકો દયનીય સ્થિતિમાં જીવન જીવવા મજબૂર છે. આઝાદીના આટલા વર્ષો બાદ પણ સરકારી તંત્ર આ ગામ સુધી ક્યારેય પહોંચ્યું જ નથી. રફીક ડણીવાલા, GSTV.